તો નવસારીમાં પડી રહેલા સતત વરસાદને કારણે સ્થિતિ ખૂબ જ વિકટ છે, ત્યારે ડાંગમાં વરસેલા વરસાદને કારણે નવસારીમાં પૂરની સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. ગણદેવીમાંથી પસાર થતી અંબિકા અને કાવેરી નદી કે જેના જળ સ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે. અંબિકા અને કાવેરીના પાણી બિલીમોરા શહેરમાં પણ ઘૂસી આવ્યા છે. બિલીમોરાના નીચાણવાળા વિસ્તારોમાંથી લોકોને સલામત સ્થળે ખસેડવાની કામગીરી પણ સ્થાનિક તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. આ સાથે લોકોને સૂચના પણ આપવામાં આવી રહી છે કે તમે સુરક્ષિત સ્થળ ઉપર ખસી જાઓ. શહેરના વિવિધ વિસ્તારો જેવા કે કુંભારવાડા, શિપિંગ યાર્ડ વિસ્તારના લોકોને ખસી જવાની સૂચના આપવામાં આવી છે.
અત્યારની જે પરિસ્થિતિ છે દેસરા વિસ્તારની છે અને આ વિસ્તારની અંદર જે દરગાહ રોડ છે, રામજી મંદિર છે, એ બધા એરિયામાં પાણી એટલી ઝડપે આવી ગયા છે કે ચીફ ઓફિસરશ્રીએ તકેદારીના ભાગરૂપે ફાયર બ્રિગેડના જવાનોને અહીંયા તૈનાત કરી દેવામાં આવ્યા છે, બોટો આપી દીધી છે અને ફાયરના જવાનો રેસ્ક્યુ ચાલુ કરી દીધું છે અને બાળકોને અને બહેનોને બહાર કાઢવામાં આવ્યા છે. હજુ પણ જો કોઈ બહાર ના નીકળશે તો હજુ આના કરતાં પરિસ્થિતિ વધારે ખરાબ થશે. તેથી અમે પણ લોકોને અપીલ કરીએ છીએ કે ભાઈ, બને એટલી ઝડપે તમે આ વિસ્તારને ખાલી કરી દો અને આ લોકોને લાવીને ગુજરાતી સ્કૂલમાં રાખવામાં આવ્યા.